સરકારી અને ખાનગી હોસ્પિટલોની દાદાગીરીના વિરોધમાં દલિત અધિકાર મંચ દ્વારા જિલ્લા કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરાઈ હતી. રજૂઆતમાં જણાવાયેલ કે ગત તારીખ 18/8/25ના રોજ એચસીજી હોસ્પિટલ ખાતે દલિત સમાજના શામજીભાઈ ખોડાભાઈ વાઘેલાને સારવાર અર્થે દાખલ કરવામાં આવતા હોસ્પિટલના સંચાલકોએ ડિપોઝિટ પેટે રૂપિયા 50,000 જમા કરાવ્યા હતા. એન્જિયોગ્રાફી બાદ બિલિંગ વિભાગે રૂપિયા 27,300નું બિલ આપેલ, બાકીના ડિપોઝિટમાંથી વધતા રૂપિયા 20,700 પરત આપવા જણાવેલ, ત્યારે એચસીજીના બિલિંગ વિભાગના કર્મચારીએ તમારી ડિપોઝિટના વધતા પૈસા 3-4 દિવસ બાદ ઓનલાઈન જમા થશે તેમ કહી દર્દીના સગાએ જમા કરાવેલ પૈસા આપેલ નહીં. અન્ય એક બનાવમાં સરટી હોસ્પિટલ ખાતે વિવેક સંજયભાઈ વાઘેલા ઉંમર વર્ષ 18ને માથાના ભાગે રસોળી જેવી ગાંઠ હોય જવાબદાર ડોક્ટર દ્વારા દર્દીના પિતા સાથે ગેરવર્તણૂક કરાયેલ. આમ સરકારી અને ખાનગી હોસ્પિટલોની વધતી દાદાગીરી સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ સાથે દલિત અધિકાર મંચ દ્વારા જિલ્લા કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરાઈ હતી.
દીધો. પછી ખબર પડી કે રહોડી તો બહુ અંદર છે સાહેબ, એટલે કે હવે કાલ રાત્રે ઓપરેશન કરવામાં આવશે. એટલે બાપાએ રજૂઆત કરી તો સાહેબે સમીર સાહેબ એને ધક્કો મારીને બહાર કાઢી મૂક્યા અને કીધું તાર થાય એમ કરી લેજે. સાહેબ, એનો હું દર્દીના સગા જો વર્તન કરે તો એનો કાયદો છે, એની એમાં ફરિયાદ થાય. ડૉક્ટરો ગેરવર્તન કરે તો એની સામે કાર્યવાહી થાય, એવું આપના દ્વારા કાંઈક થાય. અને આપ સાહેબ તો ગરીબોના બેલી છો, ખરેખર ગરીબોના સાંભળો છો. હું ડૉક્ટર સમીર શાહ બોલ્યા, સિવિલ હોસ્પિટલ ભાવનગરનું એ પણ લખ્યું છે સાહેબ એમાં.
હવે છોકરો તમે જોયો ને તો હટ્ટા કટ્ટા જેવો છોકરો છે, 23-24 વર્ષ.
આ પાછળમાં જે લખ્યું છે એમનું. અને અગાઉ આ હોસ્પિટલમાં દંડ થયો હતો સાહેબ, ઘણો લાખો રૂપિયાનો, તો છતાં તાત્કાલિક શરૂ થઈ ગઈ હોસ્પિટલ. Thank you.